નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવશે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ દ્વારા તારીખ બાવીસ મેથી પાંચ જૂન સુધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે લોકોમાં પર્યાવરણ વિશે જાગૃતતા આવે માટે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ મેરેથોન જિલ્લા કલેક્ટર શ્રીની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લા સેવા સદનથી નગરપાલિકા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રસ્તે, બસ સ્ટેન્ડથી પેટ્રોલ પંપ ચોકડીથી વનાર ચોકડીના રસ્તે જિલ્લા સેવા સદન સુધી ત્રણ કિલોમીટરની દોડ પૂરી થઈ હતી. વિશ્વ પર્યાવરણ દિવસની શુભેચ્છા આપતા જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે આપના દેશના વડાપ્રધાનના પ્લાસ્ટિક મુક્ત ભારતના સપનાને ધ્યાને લઈને આજે છોટાઉદેપુર ખાતે ત્રણ કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો જેટલા લોકોએ ભાગ લીધો હતો, જેનાથી આપના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પણ સપોર્ટ મળે અને સ્વચ્છ પર્યાવરણના આપના સપના સાકાર થશે. સાયકલિંગ, રનિંગ જેવી પ્રવૃત્તિઓ થકી છોટાઉદેપુરમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, જેનાથી લોકો પ્રેરાઈને પર્યાવરણ માટે સહભાગી થશે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે દોડ એક સકારાત્મક પગલું લેવામાં આવે છે. અમે પ્રયત્ન કરી રહ્યા છે કે જેમ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચાલે છે તે રીતે ફિટ છોટાઉદેપુર કેમ્પેઇન અહીંયાથી શરૂ થશે એમ તેમણે જણાવ્યું હતું. આ મેરેથોનમાં જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદારી શ્રી કલ્પેશ કુમાર શર્મા, એસડીએમ છોટાઉદેપુર ડોક્ટર વિમલ બારોટ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી વિક્રમભાઈ, છોટાઉદેપુર P I A C F I V Rathwa, R F O N C Rathwa, U B Rathwa, જિલ્લા વહીવટી તંત્રના અધિકારી શ્રીઓ, પોલીસ જવાનો અને વન વિભાગના કર્મચારીઓ જોડાયા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની સબને ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, આપણા વડાપ્રધાન શ્રીના સપના પ્લાસ્ટિક મુક્ત ભારત અ, ના ધ્યાનમાં લઈ આજે ત્રણ કિલોમીટરની દોડના આયોજન છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યા છે. એમાં અરાઉન્ડ બસો લોકોને પાર્ટિસિપેટ કર્યા છે અને એનાથી જે આપણા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એને પણ સપોર્ટ મળશે. હું બધાને આશા કરું છું કે જે સ્વચ્છ એન્વાયરમેન્ટના આપણા બધાના સપના છે આ સાકાર થશે અને અ, જેવી રીતે આ સાયકલિંગ, રનિંગ, આ બધી પ્રવૃત્તિઓ છે એને પણ વધ મળશે અને આખા છોટાઉદેપુરના જેટલા લોકો છે એમના અ, વચ્ચે પ્રચાર પ્રસાર કરવામાં આવે, જેનાથી બધા લોકો એના તરફ મૂવ થશે અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી ભાગરૂપે આ એક પોઝિટિવ સ્ટેપ લેવામાં આવ્યું છે. અને અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ કે તા- અ, જેવી રીતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એક કેમ્પેન છે, એવી રીતે ફિટ છોટાઉદેપુર કેમ્પેન અહીંયાથી શરૂ થશે.